શ્રી વીરકુભાઈ લખુભાઈ વાળા, શ્રી ધીરુભાઈ લખુભાઈ વાળા, શ્રી શાંતિભાઈ ભાયાભાઈ વાળા, શ્રી ભૂપતભાઈ જીલુભાઈ વાળા, શ્રી ચંપુભાઈ જીલુભાઈ વાળા, શ્રી પ્રવીણભાઈ જીલુભાઈ વાળા, આ સૌ પરિવારોએ આ ભગવદીય કાર્ય કરી કર્યું છે. અને સાથે બધા નાના ભાઈઓએ પણ પ્રેમ ભરી આ ભાગવતીનું રસપાન કર્યું છે. શ્રી રાજેન્દ્રભાઈ દડુભાઈ વાળા, શ્રી હરપાલભાઈ દડુભાઈ વાળા, શ્રી રોહિતભાઈ દડુભાઈ વાળા, શ્રી ભગીરથભાઈ રાણીકભાઈ વાળા, શ્રી ઇન્દ્રજીતભાઈ વીરકુભાઈ વાળા, શ્રી ચંદ્રજીતભાઈ વીરકુભાઈ વાળા, શ્રી હાર્દિકભાઈ ભૂપતભાઈ વાળા, શ્રી દિવરાજભાઈ ધીરુભાઈ વાળા, કુમારીબેન શ્રી ક્રિષાબેન ધીરુભાઈ વાળા, કુમારી શ્રી નાવિયાબેન રાજેન્દ્રભાઈ વાળા અને કુમારી શ્રી રાજવીબેન ઇન્દ્રજીતભાઈ વાળા, સૌએ આ સૌ પરિવારે આવું દિવ્ય અને ભવ્ય આ શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞનો ભાવભેર શ્રવણ કર્યું છે. મોસાળ પક્ષના સૌને આશીર્વાદ મળ્યા છે એવા સ્વર્ગસ્થ દડુભાઈ ભગુભાઈ દાખડા દીપડિયા અને શ્રી ખોડભાઈ ભગુભાઈ દાખડા દીપડિયા, ભાણેજરા ભાણેજરુના પણ આ વાળા પરિવારને ખૂબ આશીર્વાદ મળ્યા છે એવા શ્રી વલકુભાઈ જેતુભાઈ દાખડા દીપડિયા, શ્રી વિજયભાઈ દેવકુભાઈ દાખડા કોટડી, શ્રી વિશ્વરાજભાઈ કનુભાઈ વિછિયા વીરડી, શ્રી હરપાલભાઈ જસકુભાઈ માંજરિયા હાટપીપળા પીપળિયા, શ્રી રવિરાજભાઈ ભરતભાઈ દાખડા બસાદર, શ્રી રઘુવીરભાઈ ભરતભાઈ દાખડા બસાદર, શ્રી ધેરીવીરભાઈ વિજયભાઈ દાખડા વાવેરા, આ સૌના આ પરિવારને, વાળા પરિવારને ખૂબ આશીર્વાદ ભાવ સૌને મળ્યા છે. ત્યારે એ કથાને આજ અંતિમ વિરામ આપતા પહેલા આજની આ કથાને જોઈએ. સર્વના હૃદયની બિરાજમાન.